સુરતમાંથી દેશના સૌથી નાના વ્યક્તિના બંને હાથોનું દાન કરવામાં આવ્યું હતું, જેના હાથ પુણેના 32 વર્ષીય યુવકમાં ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યા હતા, જ્યારે 67 વર્ષીય વૃદ્ધના હાથોના દાન બાદ ઔરંગાબાદની મહિલામાં ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યા હતા. જ્યારે 2 વર્ષ બાદ પહેલીવાર આ બંને લોકોએ દાનમાં મળેલા હાથોથી મતદાનનો ઉપયોગ કર્યો છે અને મતદાન કર્યું હતું. સૌથી નાની ઉંમરના વ્યક્તિના હાથોનું દાન અને તેને મેળવનારની કહાની આ અહેવાલમાં આપણે વાંચવાની છે. સુરતમાંથી 31 ઓક્ટોબર 2021ના રોજ દેશના સૌથી નાની ઉંમરના એટલે કે 14 વર્ષના બ્રેનડેડ બાળકના બંને હાથોનું દાન કરાવવામાં આવ્યું હતું. લેવા પટેલ સમાજના 14 વર્ષીય ધાર્મિક અજયભાઈ કાકડિયાના પરિવારે પોતાના વહાલસોયા બાળકના હૃદય, ફેફસા, લીવર, ચક્ષુઓ સહિત બંને હાથોનું દાન કરી 6 વ્યક્તિઓને નવજીવન બક્ષી માનવતાની મહેક ફેલાવી સમાજને એક નવી દિશા બતાવી હતી. સુરત શહેર પોલીસના સહકારથી હાથ, હૃદય અને ફેફસા સમયસર મુંબઈ, ચેન્નઈ અને અમદાવાદ પહોંચાડવા માટે સૌપ્રથમ વખત એક જ દિવસમાં 3 ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યા હતા. દાન કરાયેલા ધાર્મિકના બંને હાથનો ટ્રાન્સપ્લાન્ટ પુણેના રહેવાસી 32 વર્ષીય પ્રકાશમાં મુંબઈની ગ્લોબલ હોસ્પિટલમાં કરવામાં આવ્યો હતો. આ વ્યક્તિને 2 વર્ષ પહેલા વીજ કરંટ લાગવાના કારણે તેના બંને હાથ પગ કપાઈ ગયા હતા. તે પુણાની એક કંપનીમાં એકાઉન્ટન્ટ તરીકે ફરજ બજાવતા હતા. તેના પરિવારમાં પત્ની, 4 વર્ષનું પુત્ર અને 2 વર્ષની પુત્રી છે. ડોનેટ લાઈફ સંસ્થાના સ્થાપક અને પ્રમુખ નિલેશ માંડલેવાલા અને ડોનેટ લાઈફની ટીમે મુંબઈની ગ્લોબલ હોસ્પિટલમાં સુરતના અંગદાતા ધાર્મિક કાકડિયાના બંને હાથનું ટ્રાન્સપ્લાન્ટ જે યુવાનમાં કરવામાં આવ્યું હતું તે યુવાન અને તેના પરિવાર સાથે મુલાકાત પણ લીધી હતી.
પૂનામાં રહેતા 31 વર્ષીય પ્રકાશ સેલારના 2019માં કરંટ લાગવાને કારણે બંને હાથ અને પગ કપાઈ ગયા હતા. એ જ રીતે ઔરંગાબાદમાં રહેતી 35 વર્ષીય મહિલા અનિતાના બંને હાથ કરંટ લાગવાને કારણે કપાઈ ગયા હતા. ઓક્ટોબર 2021માં સુરતમાં ધાર્મિક કાકડિયા નામનો 14 વર્ષનો યુવાન બ્રેનડેડ થયો અને તેના બીજા અંગોની સાથે હાથનું દાન અમારી સંસ્થા ડોનેટ લાઈફ દ્વારા કરાવવામાં આવ્યું.
ટ્રાન્સપ્લાન્ટ પહેલા અને પછીના જીવન વિશે પૂછતા તે યુવાને જણાવ્યું હતું કે ટ્રાન્સપ્લાન્ટ પહેલા લાચારી અને મજબૂરીથી હું જીવન જીવી રહ્યો હતો અને મારા પરિવાર પર બોજરૂપ હોય તેવું હું ખુદ અનુભવતો હતો. જીવનમાં ખૂબ જ નિરાશા અને હતાશા હતી. 2 વર્ષ પહેલા જ્યારે કરંટ લાગવાના કારણે મારા બંને હાથ પગ કપાઈ ગયા ત્યારે મારી દીકરી 12 વર્ષની હતી. હું મારી વહાલસોઈ દીકરીને રમાડવા કે ખોળામાં લેવા માટે પણ અસમર્થ હતો.
હું અકસ્માત પહેલા સ્વાવલંબી જીવન જીવતો હતો અને હવે પરાવલંબી જીવન જીવવાના કારણે જીવનમાં ઘણી હતાશા આવી ગઈ હતી. શરીર પર ખંજવાળ આવે તો હું એ સ્થિતિમાં પણ ન હતો કે હું મારી ખંજવાળ પણ દૂર કરી શકું. ત્યારે હતાશામાં આવી હું વિચારતો કે હાથ પગ વગરની આવી જિંદગીનો શું મતલબ? વારંવાર મારા મનમાં એક સવાલ આવતો કે અત્યારે મારા બાળકો નાના અને ના સમજ છે, તેઓ જ્યારે મોટા થશે અને મને સવાલ પૂછશે કે તમારા હાથ આવા કેમ? પરંતુ ટ્રાન્સપ્લાન્ટ પછી એ સવાલ પૂરો થઈ ગયો. મારી પત્નીએ મને ખૂબ જ હિંમત આપી. હું થોડા સમય પછી કૃત્રિમ પગ પર પણ ઊભો થયો. 2021માં જ્યારે પ્રકાશમાં ધાર્મિકના હાથ ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યા હતા, ત્યારથી અત્યાર સુધીમાં આ હાથ જ પ્રકાશ માટે સહારો બન્યા છે. લોકસભા ચૂંટણીમાં પુણે ખાતે પ્રકાશ દ્વારા દાનમાં મળેલા હાથથી મતદાન કરવામાં આવ્યું હતું. પ્રકાશે 5 વર્ષ બાદ ચૂંટણીમાં મતદાન કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ધાર્મિકના હાથ જ્યારે ટ્રાન્સપ્લાન્ટ કરાયા ત્યારે તેની ઉંમર 14 વર્ષની હતી. હાલ આ હાથની ઉંમર 17 વર્ષ છે. જોકે તે જે યુવકમાં ટ્રાન્સપ્લાન્ટ થયા તેની ઉંમર મોટી હોવાથી એક વર્ષ પહેલા જ મતદાન કરવાનો અધિકાર મળી ગયો હતો.
એ જ રીતે જાન્યુઆરી 2022માં સુરતમાં કનુભાઈ પટેલ નામના વ્યક્તિ, 67 વર્ષની ઉંમરના વ્યક્તિ બ્રેઇન ડેડ થયા અને બીજા અંગોની સાથે તેમના હાથનું દાન પણ અમારી સંસ્થા ડોનેટ લાઈફ દ્વારા કરાવવામાં આવ્યું અને બંને હાથનું ટ્રાન્સપ્લાન્ટ પ્રકાશ અને અનિતામાં મુંબઈની ગ્લોબલ હોસ્પિટલમાં ડૉક્ટર નિલેશ સાતભાઈ દ્વારા કરાવવામાં આવ્યું. પ્રકાશ અને અનિતાના ટ્રાન્સપ્લાન્ટ પહેલાં અને ટ્રાન્સપ્લાન્ટ પછીનું તેઓનું જીવન કેવું છે તેની અમે હંમેશા પ્રકાશ અને અનિતા સાથે વાતચીત કરતા હતા. ટ્રાન્સપ્લાન્ટ પહેલાં પોતે સ્વાવલંબી જીવન જીવવાને બદલે પરાવલંબી જીવન જીવવું પડતું હતું, પરંતુ હવે તેઓનું જીવન સ્વાવલંબી જીવન થયું હતું. 13 મેના દિવસે મેં પ્રકાશ અને અનિતાને ફોન કરીને પૂછ્યું કે હાલમાં લોકસભાનું ઇલેક્શન ચાલી રહ્યું છે.
સુરતની બીજી હાથોનું દાનની ઘટના અને તેને મેળવનારની કહાની વિશે વાત કરીએ તો મોટા વરાછાની સ્નેહમુદ્રા સોસાયટીમાં રહેતા અને ભાવનગરના ગારિયાધારના વતની 67 વર્ષીય કનુભાઈ વશરામભાઈ પટેલને 18 જાન્યુઆરી 2022ના રોજ લકવાનો હુમલો થતા કિરણ હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, જ્યાં તેમને બ્રેન્ડેડ જાહેર કરાતા પરિવારે અંગદાનની ઈચ્છા વ્યક્ત કરી હતી, જેથી તેમના કિડની, લીવર અને બંને હાથોનું દાન કરાયું હતું. તેમના બંને હાથોનું ઔરંગાબાદની બુલધાનાની 35 વર્ષીય મહિલા અનિતામાં મુંબઈની ગ્લોબલ હોસ્પિટલમાં ટ્રાન્સપ્લાન્ટ કરાયું હતું.
5 વર્ષ પહેલા અનિતાના કપડાં સુકવતી વખતે વીજ કરંટ લાગતા બંને હાથ કપાઈ ગયા હતા. પતિ કરિયાણાની દુકાનમાં કામ કરતા હતા અને ત્રણ નાના બાળકોની સંભાળ ન લઈ શકતા મહિલામાં 2022માં કનુભાઈના હાથોનું સફળ ટ્રાન્સપ્લાન્ટ કરાયું હતું. મહિલાએ કહ્યું હતું કે 3 વર્ષ પહેલા હાથ ગુમાવ્યા ત્યારે બાળકો નાના હતા, તેઓની સંભાળ લઈ શકતી ન હોવાના કારણે દુઃખી હતી. ટ્રાન્સપ્લાન્ટ પછી હું ખૂબ જ ખુશ છું. મને સર્વસ્વ મળી ગયું હોય તેવું લાગી રહ્યું છે. હવે તે પોતાના બાળકોની સંભાળ લઈ સારી રીતે તેઓનો ઉછેર કરી રહી છે. મહિલાએ વધુમાં જણાવ્યું કે કનુભાઈનો પરિવાર તેના જીવનમાં ભગવાન બનીને આવ્યો છે. જ્યારે અનિતાએ પણ લોકસભાની ચૂંટણીમાં ઔરંગાબાદમાં પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો.
તેમાં તમે બંને તમારા મતાધિકારનો ઉપયોગ કર્યો કે કેમ? યોગાનુયોગ 13મી મેના દિવસે પૂના અને ઔરંગાબાદમાં મતદાન હતું અને તે જ દિવસે પ્રકાશે પૂનામાં અને અનિતાએ ઔરંગાબાદમાં મતદાન કર્યું અને ખૂબ આનંદ થયો કે પ્રકાશે ધાર્મિક કાકડિયા 14 વર્ષનો હતો તેના હાથ વડે મતદાન કર્યું અને અનિતાએ 67 વર્ષના કનુભાઈ પટેલ નામના વ્યક્તિ તેના હાથ વડે મતદાન કર્યું.
સુરત શહેરની ઓળખ ઘણી બધી રીતે થઈ રહી છે, ત્યારે ઓર્ગન ડોનર સિટી તરીકેની ઓળખ હવે વિશ્વવિખ્યાત થઈ રહી છે. Bureau report, S24 news, Surat.